વાઘોડિયામાં ગેરકાયદેસર ચાલતા કતલખાના પર ગૌવંશ મળી આવતા ચકચાર મચી પડી. વાઘોડિયાના એસટી ડેપો નજીક દાતાર હોટલ પાછળ ગેરકાયદેસર ચાલતા કતલખાના પર પોલીસે રેડ કરી ગૌવંશને બચાવી દુકાનદાર સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. એક તરફ હિન્દુ રાષ્ટ્ર બનાવવા સનાતનીઓ ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવા ચહેલ પહેલ શરૂ કરી છે, તો બીજી તરફ ગૌ માતા અને તેના વંશજો પર કતલખાનામાં કતલેઆમ થઈ રહી છે. આવી ઘટના વાઘોડિયા એસટી ડેપો સામે આવેલ દાતાર હોટલ પાછળની ગલીમાં બની છે. ગેરકાયદેસર કતલખાનું ચલાવી ચોરી છુપી ગૌ વંશજોનું માંસ વેચાતું હોવાની બાતમી વાઘોડિયા પોલીસને મળતા પોલીસે અડધી રાત્રે રેડ કરી હતી. રેડ દરમિયાન દુકાનની પાસે આવેલ બંધ ઓરડીમાં શ્વાસ ન લઈ શકાય એટલી જગ્યામાં પશુઓને ટૂંકા દોરડાથી બાંધી ઘાસચારા વગર માત્ર કતલ કરવાના ઈરાદે બાંધી રાખેલ ગૌવંશ અને બે પશુને પોલીસે કબજે કર્યા હતા. રાત્રિ દરમિયાન પોલીસે કરેલી રેડમાં આરિફ નૂર મોહમ્મદ કુરેશી, રહેવાસી મીના પાર્ક સોસાયટી, મકાન નંબર 16, વાઘોડિયાનાઓના ઘટના સ્થળેથી ભાગી છૂટ્યા હતા, જ્યારે તેના પિતા નૂર મોહમ્મદ અબ્દુલ રહીમ કુરેશી ઝડપાઈ ગયા હતા. પોલીસે ત્રણ પશુ કાપવાના છરા સાત નંગ તથા લોખંડના કોયતાનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. દુકાનમાં પોલીસને તપાસ દરમિયાન રેફ્રિજરેટરમાંથી 6 કિલો માંસ મળી આવ્યું હતું, જે તપાસ અર્થે એફએસએલમાં મોકલી આપવામાં આવ્યું છે. સાથે ગેરકાયદેસર ગોંધી રાખેલ ત્રણ પશુઓને મુક્ત કરી મેડિકલ તપાસ પૂર્ણ કરી વાઘોડિયા પોલીસે પશુઓને વડોદરા સયાજીપુરા પાંજરાપોળ ગૌશાળામાં મોકલી આપ્યા છે. રેડ દરમિયાન ફરાર આરોપી આશિફ કુરેશીની પોલીસે શોધખોળ આદરી છે. આવી ઘટનાને લઈને વાઘોડિયામાં રોષ જોવા મળ્યો હતો.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.